આમાં આપણે લઈ લેવું થાળીમાં. ગયા છે, જો એકદમ સરસ બની ગયા છે. હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે લીલા નાળિયેરની બરફી બનાવશું. તો લીલા નાળિયેરની બરફી બનાવવા માટે આપણે આ લીલું શ્રીફળ હતું નાળિયેર, એ લીધું હતું. તો એને આ પાછલો ભાગ આપણે કાઢી લીધો છે આ રીતે. તો આ આપણે કાઢવું હોય તો કાઢી નાખીએ એટલે સારી બરફી થાય એમ. અને કોઈ એમ નમય કરે, પણ આપણે આ કાઢી નાખીએ તો સારી બરફી થાય એમ. તો આપણે આ 1 કપ જેટલી લીધી છે લીલું નાળિયેરના, આ રીતે ટુકડા કરી લીધા સરસથી બધાય એકદમ મસ્ત. અને પોણો વાટકો આપણે ખાંડ લીધી છે, જોહે એ પ્રમાણે આપણે વાપરશું. અને 2 થી 3 ચમચી જેટલું આપણે ઘી લીધું છે. તો ઘી આપણે ગાયનું લીધું છે, જે જોહે એ પ્રમાણે આપણે આમાંથી વાપરશું. અને એલચી પાવડર લીધો છે. તો એને પહેલાં આપણે મિક્સર જારમાં કાઢી લેવાનું છે. તો આને આપણે ધીરે ધીરે આને આપણે મિક્સરમાં કાઢવાનું છે, એક હારે નથી હાકી નાખવાનું, કે ધીરે ધીરે આપણે બંધ ખોલ બંધ કરીને અને એ રીતે આપણે આનું મિક્સરમાં કાઢી લેવું. તો આપણે આને કાઢી લીધું છે. તો આ રીતે આપણે ઘડી ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું, અને એટલે એકદમ ઓલું ન થાય એમ, નકર આમાંથી તેલ નીકળી જાય. અને જો કોક ટુકડો એવો રહી જાય આ રીતનો, તો આપણે આને કાઢી લેવાનો, ફરીને આપણે એમાં નાખી દેવાનું. જો એકદમ સરસ ઝીણું થઈ ગયું છે. તો આપણે આ બધું આમાં કાઢી લેવું મિક્સરમાં. તો આપણે આ બધું આ રીતે કાઢી લીધું છે બધું. આ બધું આપણે આમાં કાઢી લેવું. તો આપણે આ બધું કાઢી લીધું. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખી દેવું. તો એમાં આપણે 2 ચમચી જેટલું ઘી નાખશું. ઘી થોડુંક ગરમ થાય એટલે આપણે એમાં આ લીલા ટોપરાનું ચીણ નાખી દેવું આમાં.
તો આપણે આને આ જે આપણે લીલું છે એટલે એમાં એનું મોઇશ્ચર હોય, તો એ મોઇશ્ચર આપણે એનું આવું ડ્રાય જેવું થઈ જાય ત્યાં લગી આપણે આને શેકવાનું છે ધીમા ગેસે. તો આપણે આને ઘડીક શેકી લેવું. જો આ રીતે આપણે સરસ શેકાઈ જાય એટલે આપણે એમાં ખાંડ નાખવાની છે. તો એકદમ સરસ શેકાઈ ગયું છે, તો ખાંડ આપણે આમાં નાખી દેવું. તો ખાંડ આપણે આમાં થોડીક આપણે રાખશું અને આમાં આપણે દૂધ કે કોઈ વસ્તુ નથી નાખવાનું. આ રીતે જ આપણે આની સાહણી લઈને આમાં આને આપણે સરસની બરફી બનાવવાની છે. અને આપણે આ એલચી પાવડર લીધો એ નાખી દેવું. તો હવે ધીમા ગેસે આપણે આને થવા દેવું. એકદમ સરસ ડ્રાય થઈ જાય એ રીતનું આપણે આને કરવાનું છે. તો એકદમ મસ્ત બની ગયું છે આપણે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે આ થાળી છે એમાં આપણે નીચે ઉતારીને આમાં આપણે ઢાળી દેવું. તો આમાં આપણે લઈ લેવું થાળીમાં. તો આપણે થોડુંક ઘી લગાવીને અને આપણે દબાવી દેવું બધું સરસથી આ રીતે. કાંઈ માવાની જરૂર ન પડે ને કોઈ, તો છે જ આપણે જાડું રાખશું અને એટલું રાખશું. તો હવે આપણે આને ઠરવા દેવું 5 મિનિટ જેવું. તો જો 5 મિનિટ થાય એટલે એકદમ સરસ ઠરી જાય, એકદમ સરસ થઈ જાય. તો હવે આપણે આના ઢેફલા પાડી લેવું. જે સાઈડના પાડવા હોય એ રીતે આપણે આને પાડી લેવાના.
તો હવે આપણે આ રીતે ઢેફલા પાડી લીધા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું અને આપણે એક આમાંથી કાઢશું. પહેલાં આપણે સાઈડમાંથી કાઢશું. તો આમે આવી જ જાય, મસ્ત બની ગયા છે. જો એકદમ સરસ બની ગયા છે. તો આપણે બે આને અલગ અલગ આંબા આ રીતે લઈ લેવું. જો મસ્ત બની ગયા છે ને.
હા, મસ્ત બની ગયા છે.
જો તો આપણે લીલા શ્રીફળના સરસ બને છે એમ. તો બધા ઢેફલા આપણે કાઢી લેવું. તો આપણે આને રાખી દેવું. તો ઉપર આપણે બદામ રાખશું આ રીતે. તમારે જે ડ્રાયફ્રૂટ રાખવું હોય એમાં રાખી શકાય એમ. પિસ્તા છે, બદામ છે, કોઈ પણ ડ્રાયફ્રૂટ આપણે આમાં રાખી શકીએ. તો એકદમ સરસ બની ગયા છે. આપણે જુઓ, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની ગયા લીલા શ્રીફળનું નાળિયેરની બરફી. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી લીલા નાળિયેરની બરફી.